ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રા અમે લગભગ 1.5 વર્ષ પહેલાં ચાલુ કરી અને રોજ એક એક શ્લોકનું વિવેચન, ગુજરાતી ભાષાંતર, અર્થ, આમ કરતાં કરતાં આજે આવી પહોંચ્યા છે અધ્યાય 10 વિભૂતિ યોગના શ્લોક ક્રમાંક 31 પર. ભગવાને 20મા શ્લોકથી લઈને પોતાની વિભૂતિઓ કહેવાનું ચાલુ કર્યું છે. વૃક્ષોમાં કોણ છે, દેવર્ષિઓમાં કોણ છે, ગંધર્વોમાં કોણ, સિદ્ધોમાં કોણ, અશ્વોમાં કોણ છે, ગજેન્દ્રોમાં કોણ છે, શસ્ત્રોમાં કોણ છે, ગાયોમાં કોણ છે, સર્પોમાં કોણ છે, દૈત્યોમાં કોણ છે, આ બધું ભગવાને પોતાની વિભૂતિઓ કહી છે. તમે આગળના જે વિડીયો છે તે સાંભળજો, તમને મજા આવશે, ઘણું જાણવાનું મળશે. આજે ભગવાન જે કહેશે તે આપણે આજે જોઈએ. શ્રી ભગવાનુવાચ પવનઃ પવતામસ્મિ રામશસ્ત્રભૃતામહં ઝષાણાં મકરશ્ચાસ્મિ સ્રોતસામસ્મિ જાહ્નવી. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો આવ્યા છે તેનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. પવતામ એટલે પાવન કરનારાઓમાં, પવન એટલે વાયુ, પવનદેવ, શસ્ત્રભૃતામ શસ્ત્રધારીઓમાં, રામ એટલે શ્રી રામજી, અહમ એટલે હું, અસ્મિ એટલે છું, જસાણામ એ જળ જંતુઓમાં, મકર એટલે મકર, ચ એટલે અને, સ્રોતસામ એટલે નદીઓમાં, જાહ્નવી એટલે ગંગાજીનું એક નામ જાહ્નવી છે, અસ્મિ એટલે હું છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું પાવન કરનારાઓમાં વાયુ અને શસ્ત્રધારીઓમાં શ્રી રામ છું તથા માછલીઓમાં મગર છું અને નદીઓમાં શ્રી ભાગીરથી ગંગાજી હું છું. શ્રી રામસુખદાસજી મહારાજ પોતાના જીવન પર્યંત મરતા સુધી ગીતાનું વિવેચન કરતા રહ્યા છે અને આપણા માટે સમજણપૂર્વકનું વિવેચન મૂકતા ગયા છે. એમના જે વિવેચનો છે તે સાધક સંજીવની રૂપે એક ગ્રંથમાં, પુસ્તકમાં કંડારવામાં આવેલા છે, તે આપણે જોઈએ. પવનઃ પવતામસ્મિ. મહારાજ કહે છે વાયુથી જ બધી ચીજો પવિત્ર થાય છે, વાયુથી જ નિરોગતા આવે છે. આથી ભગવાને પવિત્ર કરવાવાળાઓમાં વાયુને પોતાની વિભૂતિ તરીકે બતાવેલી છે. રામશ શસ્ત્રભૃતામહમ, આમ તો રામ અવતાર પોતે ભગવાન વિષ્ણુનો જ છે, પરંતુ જ્યાં શસ્ત્રધારીઓની ગણના થાય છે એ બધામાં રામ શ્રેષ્ઠ છે. એટલા માટે ભગવાને રામને પોતાની વિભૂતિ તરીકે વર્ણવેલા છે. જષાણામ મકરાશ્ચાસ્મિ, જળજંતુઓમાં મગર બધાથી બળવાન છે, એટલા માટે જળચરોમાં મગરને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. સ્રોતસામસ્મિ જાહ્નવી, પ્રવાહ રૂપથી વહેવાવાળા જેટલા પણ નદી, નાળા, ઝરણા જે છે એ બધામાં ગંગાજી શ્રેષ્ઠ છે. એ ભગવાનનું ખાસ ચરણોદક છે, ભગવાનના અંગૂઠામાંથી નીકળેલા છે. ગંગાજી પોતાના દર્શન, સ્પર્શ વગેરેથી દુનિયાનો ઉદ્ધાર કરવાવાળા છે. મરેલા મનુષ્યોના અસ્થિ ગંગાજીમાં પધરાવવાથી તેમની સદગતિ થાય છે. એટલા માટે ભગવાને એમને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. ભગવાને આ જે જે પોતાની વિભૂતિ બતાવી છે તે જીવજંતુ હોય કે દાનવ હોય કે કંઈ પણ વસ્તુ હોય તો એની જે પોતાની વિભૂતિ છે તે પોતાની નથી, એ ભગવાનની જ આપેલી છે. આથી એ બધામાં જ ભગવાનને જ જોવા જોઈએ, કારણ કે એ બધી વિભૂતિઓ ભગવાન પાસેથી જ મળેલી છે. આગળ અર્જુને બે પ્રશ્ન પૂછ્યા હતા. પહેલો પ્રશ્ન એ હતો અર્જુનનો કે ભગવાનને કહ્યું કે હું આપને કેવી રીતે જાણી શકું, અને બીજો હતો કે કયા કયા ભાવોમાં હું આપનું ચિંતન કરું. તેથી આ બેમાંથી ઉપાય તો છે કે બધામાં જ ભગવાનની જે કહી છે વિભૂતિઓ એમાં ભગવાનનું ચિંતન કરવું, તો ભગવાનનું ચિંતન આપોઆપ થઈ જશે. ભગવાન જે જે વિભૂતિઓ પોતાને વર્ણવે છે તેમાં ભગવાનનું સ્વરૂપ જાણવું જોઈએ. ભગવાનને તત્વથી જાણવા માટે વિભૂતિઓના મૂળમાં ભગવાન છે આમ સમજવું જોઈએ. શસ્ત્રધારીઓમાં શ્રી રામને અને વૃષ્ણિ વંશમાં વાસુદેવ એટલે કે પોતે ભગવાન પોતાને વિભૂતિ તરીકે ગણાવ્યા છે. આ તો તે સમુદાયના વિભૂતિ રૂપથી શ્રી રામનું અને શ્રી વાસુદેવનું ચિંતન કરવા માટે બતાવ્યું અને એમના ચિંતનનું ફળ હશે. શ્રી રામને અને વાસુદેવને તત્વથી ભગવાન તરીકે જાણી લેવા. આ ચિંતન કરવાનું અને ભગવાનને તત્વથી જાણવાનું બધી વિભૂતિઓના વિષયમાં સમજવું જોઈએ. આ સંસારમાં જ્યાં જ્યાં પણ કંઈક વિશેષતા, વિલક્ષણતા, સુંદરતા દેખાય છે તેને એ વસ્તુ કે વ્યક્તિમાં સંસારની દ્રષ્ટિ ના થવી જોઈએ, ભગવાનની વિભૂતિ છે. આવી રીતે જો આપણે એમનું દર્શન કરીશું તો આપોઆપ ભગવાનનું સ્મરણ થઈ જશે. અને જો મનુષ્યની વિશેષતા સમજીશું તો સંસારમાં ફસાઈ જવાશે. એટલા માટે ભગવાને અહીં મનુષ્ય માત્રને માટે જણાવ્યું છે કે તમે લોકો જે જે વિશેષતા દેખાય છે, સુંદરતા દેખાય છે વસ્તુમાં, વ્યક્તિમાં, તો એ પોતાની ના માનો, એ વ્યક્તિની ન માનો, પરંતુ એ મારી અને મારી પાસેથી જ આવેલી માનો. એવું માનીને જો મારું ચિંતન કરશો તો તમારું સંસારનું ચિંતન છૂટી જશે અને એની જગ્યાએ મારું ચિંતન તમારાથી થઈ જશે આપોઆપ જ, કંઈક વધારે મહેનત કરવાની જરૂર નથી. અને આવી રીતે ભગવાનને તત્વથી જાણી શકાય છે અને તત્વથી જાણવાથી જ ભગવાનમાં દ્રઢ ભક્તિ થઈ જશે એમ ભગવાનનું કહેવું છે. આથી જ અર્જુનની સમક્ષ આ બધી જ વિભૂતિઓનું ભગવાને દર્શન કરાવ્યું છે. એ આપણા માટે છે કે આપણને સંસારમાં જે પણ કંઈ સારી વસ્તુ દેખાય છે એમાં સંસારની નહીં માનવાની, એમાં ભગવાનની જ વિભૂતિ છે એમ આપણું ધ્યાન જવું જોઈએ, સ્મરણ થવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.